નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરના નામાંકિત બિલ્ડર ગ્રુપ અને માંજલપુર સન સિટીના માલિક સમીર શાહનું હરિદ્વારમાં એટલે કે દેવપ્રયાગમાં ગંગા નદીમાં ડૂબી જવાથી નિધન થયું. દર્શક મિત્રો, રવિવારે તેઓ પરિવાર સાથે ઋષિકેશ લગ્ન પ્રસંગમાં હાજરી આપવા ગયા હતા. આ દરમિયાન તેઓ મિત્ર સાથે ગંગા નદીમાં સ્નાન કરવા ગયા. દર્શક મિત્રો, તેમને સ્નાન કરતી વખતે ત્યાં હાજર જે ચેન મૂકવામાં આવી છે પ્રશાસન દ્વારા, તે પકડીને તેઓ સ્નાન કરતા હતા, પરંતુ તેમ છતાં પણ ગંગાજીનો જે રીતે પ્રવાહ હતો તેમાં તેઓ તણાયા. દર્શક મિત્રો, ગઈકાલથી તેમના મૃતદેહની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને અંતે તેમનો મૃતદેહ મળી ગયો. પોસ્ટમોર્ટમ થઈ ગયું અને ત્યારબાદ તેમના મૃતદેહને ફ્લાઇટ દ્વારા Vadodara લાવવામાં આવ્યો છે અને ત્યાંથી કોલ્ડ સ્ટોરેજમાં ભાઈલાલ અમીનમાં મૂકવામાં આવ્યો હોવાની માહિતી છે અને આવતીકાલે સવારે બાર વાગ્યાની આસપાસ તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળશે.
મહિલા
My God.
એ જ છે, એ જ છે ભાઈ,
હવે એમ્બ્યુલન્સ નહીં.
ધક્કો મારીને લઈ જતો
એ ચાલુ ચાલુ છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાણીતા બિલ્ડર Vadodaraના સનસિટી ગ્રુપના સમીર શાહનું જે પ્રકારે દ્વારા
એ મારવાડી.
કાશી પાસે ઋષિકેશ પાસે જે ગંગા નદીમાં સ્નાન કરવા તેમના પગ લપસ્યો હતો અને જે ધસમસતા પ્રવાહની અંદર તેઓ તણાઈ ગયા હતા. ત્યારે જો કે તેમનો પાર્થિવ દેહ Vadodara ખાતે લાવવામાં આવ્યો છે અને હાલ આ પાર્થિવ દેહને તેમના ખાનગી હોસ્પિટલ એટલે કે ભાઈલાલ અમીન હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે અને ત્યારબાદ આવતીકાલે અંતિમ સંસ્કાર.